લોકસભા ચૂંટણીના મતદાનમાં વધુમાં વધુ મતદાન ભાજપના સાંસદના ઉમેદવાર અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા મતદારોને અપીલ કરાઈ છે સુરત શહેરમાં નવસારી લોકસભા આવે છે જેને લઈ સુરતની ઉધના મઝુરા ચોર્યાસી અને લીંબાય વિધાનસભાના લાખો મતદારો મતદાનના મહાપર્વમાં ભાગ લઈ વધુમાં વધુ મતદાન કરે તે માટે સાથે ઉમેદવારો પણ કરી રહ્યા છે ત્યારે નવસારીના ભાજપના ઉમેદવાર અને ગુજરાત ભાજપ પ્રમુખ પાટીલે પણ લોકોને મતદાન કરવા અપીલ કરી હતી ઉલ્લેખનીય છે કે સુરતની બેઠક ભાજપના ખોળે બિનહરીફ આવી ગઈ છે ત્યારે સુરતમાં આવતી નવસારી અને બારડોલી લોકસભામાં વધુ મતદાન કરવા અપીલ કરાઈ છે સુરત શહેરમાં નવસારી સંસદીય મત વિસ્તારના ચાર વિધાનસભા આવે છે મજુરા વિધાનસભા છે ચોર્યાસી વિધાનસભા છે ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મત મતદારોમાં છે અમે એના માટે પ્રયત્ન કર્યો છે આરો તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે મીડિયા ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સરા દરવાજાથી જે રોડ અઠવા ગેટ સુધી આવે છે એનો વેસો તરફનો સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર મજરાગેટ નવી સિવિલ હોસ્પિટલ એની આગળનો વિશ્વાસ ચીખલી સુધી નવસારીને આગળ સુધી ઉધના દરવાજાથી વેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લિંબાયત ગોળાધરા ડિંડોલી આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે માં પાલનપુર પાલ વિસ્તાર પણ એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે ત્યાંના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપણે ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે તો આપને મતદાનનો અધિકાર કરો કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ મતદાનનો લાભ લો એવી મારી સૌને નમ્ર વિનંતી છે ધન્યવાદ